દેશમાં ચોમાસું સામાન્ય રહેવાની આગાહી કરવામાં આવી છે. જો કે વરસાદ સામાન્ય કરતાં 3% વધુ હોઈ શકે છે. સ્કાયમેટ વેધર ન્યૂઝ દ્વારા આગાહી કરવામાં આવી છે. સ્કાયમેટના મતે જૂનમાં ચોમાસાની શરૂઆત થોડી ધીમી રહેશે, પરંતુ જુલાઈથી સપ્ટેમ્બર વચ્ચેના 3 મહિનામાં સારો એવો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રાઇવેટ એજન્સી સ્કાયમેટ વેધરે તેમની આગાહીમાં જણાવ્યું કે 2025નું ચોમાસું સામાન્ય રહેશે. આનો અર્થ એ છે કે આ વર્ષે દેશમાં સારો વરસાદ પડી શકે છે. 2025નું ચોમાસું સારું રહેશે. કૃષિ, પાણી પુરવઠા અને વીજળીના મોરચે દેશ માટે રાહતના સમાચાર છે. પરંતુ સપ્ટેમ્બરમાં તમિલનાડુ, આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારો, કોંકણ અને દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી ઓછો વરસાદ પડવાની શક્યતા છે. સ્કાયમેટના નિષ્ણાંત મહેશ પાલાવતે જણાવ્યું હતું કે લા નીનોની પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, તેમ છતાં આ વખતે ચોમાસું સામાન્ય રહેશે અને 103% વરસાદ પડી શકે છે. આના કારણે 1 જૂનથી 30 સપ્ટેમ્બર દરમિયાન દેશમાં કુલ 35 ઇંચ વરસાદની આગાહી છે. તેમજ જૂન અને સપ્ટેમ્બર વચ્ચે સામાન્ય કે તેથી વધુ વરસાદ પડવાની 80% શક્યતા છે. તેમજ સામાન્ય કરતાં ઓછું હોવાની શક્યતા માત્ર 15% છે. તો ઉત્તર ભારતમાં ક્યાંક ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે તો ક્યાંક સામાન્ય વરસાદ જોવા મળી રહ્યો છે. ગરમીએ દિલ્હીમાં છેલ્લા 15 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. 15 વર્ષ પછી દિલ્હીમાં એપ્રિલ મહિનામાં જ તાપમાન 40 પાર પહોંચી ગયું છે. તો બીજી તરફ ઉત્તર પ્રદેશ અને બિહારના કેટલાક જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. બિહારના 3 જિલ્લામાં વીજળી પડતા 9 વ્યક્તિના મોત નીપજ્યા. જો આગામી 24 કલાકની વાત કરીએ તો રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો 27 જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. રાજસ્થાનમાં હીટવેવને લઈ પ્રશાસન દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી. આગામી 5 દિવસ પણ ગરમી યથાવત રહેવાની આગાહી વ્યક્ત કરાઈ છે.